આજના દિવ્ય સત્સંગમાં આપણે જાણીશું કે સંગની આપણા પર કેટલી અસર થાય છે. તમે જેના સંગમાં રહો છો, જેની સાથે રહો છો, જેનું ચિંતન કરો છો, જેના પર ચિત્ત રાખો છો, એના ગુણ, એના અવગુણ તરત જ તમારામાં પ્રવેશ કરે છે. તમે અનુભવ કરીને જુઓ, કોઈ મનુષ્ય જે બહુ ક્રોધ કરતો હોય અને જો તમે એ મનુષ્ય પર ચિત્ત રાખશો તો થોડા જ ક્ષણોમાં તમને પણ ક્રોધ આવવા લાગશે. કોઈ મનુષ્ય રાગ દ્વેષ કરતો હોય અને તમે જો એની પર ચિત્ત રાખશો તો થોડા જ સમયમાં તમે પણ રાગ દ્વેષ કરતા થઈ જશો. કોઈ મનુષ્ય માયાવી હોય અને તમે એની પર ચિત્ત રાખશો તો થોડા સમયમાં તમે પણ માયાવી થઈ જશો. અને કોઈ મનુષ્ય જે ભક્તિ, ભાવ, ધ્યાન, સાધના, સત્સંગ કરતો હોય અને એની પર જો તમે ચિત્ત રાખશો તો એનું ભજન, ધ્યાન, સત્સંગની ઉર્જાથી તમારું અંતઃકરણ ચોખ્ખું થશે અને તમને પણ લગ્ની લાગશે કે મારે પણ પરમાત્માને જાણવા છે, પરમાત્માની અનુભૂતિ કરવી છે. માટે આપણા ચિત્ત પર સ્થાનનો પ્રભાવ પડે છે કે તમે કેવા સ્થાન પર રહો છો. જો તમને તમારા ઘરે ધ્યાન નહીં લાગે, તમને તમારા ઘરે ભજન નહીં થાય, પણ એ જ રીતે જો તમે કોઈ સદગુરુના આશ્રમમાં જશો અને ત્યાં જઈને ધ્યાનમાં બેસશો તો તમને તરત જ ધ્યાન લાગી જશે, તરત જ તમારું ભજન થશે, તરત જ તમને અનુભૂતિ થવા લાગશે. કેમ? સ્થાનનો પ્રભાવ. કેમ કે મહાપુરુષો જે સ્થાન પર રહે છે એ સ્થાન પર પરમ ઉર્જા અવતરિત થાય છે અને એ પરમ ઉર્જાના કણો જમીનમાં, હવામાં, વાયુમંડળમાં, એ આશ્રમમાં રહેલી હરેક વસ્તુમાં, પદાર્થમાં પણ હોય છે. માટે ગુરુ આશ્રમમાં જવા માત્રથી આપણને આત્મ અનુભૂતિ થવા લાગે છે. કેમ કે એ મહાપુરુષના પ્રભાવથી એ આશ્રમમાં બ્રહ્મલોકમાંથી પરમ ઉર્જા અવતરિત થયેલી હોય છે.
માટે આધ્યાત્મિક પ્રગતિમાં સ્થાનનું મહત્વ છે. તમે કેવા વ્યક્તિઓ સાથે રહો છો એનું મહત્વ પણ છે. તમારા ચિત્તમાં જે 5 વ્યક્તિઓ હશે, તમારી વિચારધારા પણ એ 5 જેવી જ હશે. તમારા ચિત્તમાં જો કોઈ 5 સત્સંગી હશે તો તમારી વિચારધારા પણ સત્સંગપૂર્ણ હશે. તમારા ચિત્તમાં જો કોઈ 5 માયાવી મનુષ્ય હશે તો તમારી વિચારધારા પણ માયાવી હશે. અને તમારા ચિત્તમાં જો સદગુરુ પરમાત્માનું ભજન ધ્યાન હશે તો તમારી વિચારધારા પણ એ જ પરમ તત્વ પ્રત્યેની હશે. તો આધ્યાત્મિક માર્ગમાં વ્યક્તિઓનું પણ બહુ મહત્વ છે. હવે ઘણા મનુષ્યો એમ કહે છે કે હવે અમારા ઘરમાં આવા વ્યક્તિઓ છે એનું શું કરવું? તો તમે એની પર ચિત્ત રાખો જેની જેવા તમે થવા માગો છો, જે ક્ષેત્રમાં તમારે પ્રગતિ કરવી છે. જો તમારે આધ્યાત્મિક માર્ગમાં જવું છે તો તમે જે પણ ઈષ્ટદેવને માનતા હોય, ઈષ્ટદેવ પર કે જો તમે પ્રગટ સદગુરુના સાનિધ્યમાં જતા હોય તો સદગુરુએ આપેલા મહામંત્રનો જાપ કરો, ભજન કરો, તો તમને એ ઉર્જા મળશે. પછી આધ્યાત્મિક માર્ગમાં દ્રશ્યનું બહુ મહત્વ છે કે આખો દિવસ તમે શું જોવો છો, મોબાઈલમાં જોવો, ટીવીમાં જોવો કે હકીકતમાં જે દ્રશ્ય જોવો એ કેવું દ્રશ્ય જોવો છો એની પર તમારા ચિત્તની શક્તિઓ વિકસિત થાય છે અને સંકુચિત થાય છે. તો તમે કેવું દ્રશ્ય જોવો છો એના પર પણ તમારી પ્રગતિ નિર્ભર છે. પછી તમે કેવું ભોજન કરો છો, જો તમે બહારનું ખાતા હોય તો એના વિચારો, એના સ્પંદનો, એની ઉર્જા તમારામાં આવે છે અને એવા વિચારવાળા તમે થઈ જાઓ છો. જો તમે ઘરે ભોજન બનાવો છો, સુપાચ્ય સાત્વિક ભોજન, અને ભોજન બનાવતા બનાવતા તમે ઈર્ષા, રાગ, દ્વેષ, ચુગલી એની વાતો કરો છો તો એવી વિચારધારા તમારી થઈ જશે. અને જો તમે ભોજન બનાવતા બનાવતા પરમાત્માનું સ્મરણ કરો છો, સદગુરુએ આપેલા મંત્રનું સ્મરણ કરો છો, તો એ ઉર્જાના સ્પંદનો તમારા ઘરના દરેક સભ્યોમાં આવશે અને એ સભ્યોમાં પણ જે નકારાત્મકતા હશે, જે દુર્ગુણો હશે, જે અવગુણો હશે એ દૂર થશે અને એમનું શુદ્ધિકરણ થશે અને એ પણ આ માર્ગમાં ધીરે ધીરે આગળ આવશે. તો ખાસ કરીને સ્ત્રીઓએ બહુ ધ્યાન રાખવું જોઈએ. ભોજન બનાવતી વખતે, લોટ બાંધતી વખતે કદી પણ કોઈ પણ જાતના નકારાત્મક રાગ, દ્વેષ, ઈર્ષા, અહંકારના વાત કરવી જ ન જોઈએ અને વિચારવી પણ ન જોઈએ. હંમેશા પરમાત્માનું ભજન, પરમાત્માનું સ્મરણ કરતાં કરતાં રસોઈ બનાવો તો તમારા ઘરમાં શાંતિ રહેશે, તમારા ઘટમાં શાંતિ રહેશે, તમારા ઘરમાં હંમેશા આનંદ રહેશે. કોઈ પણ પ્રકારનો કંઈ પણ ઝઘડોય થશે નહીં, અશાંતિએ થશે નહીં. એ સ્ત્રીઓના હાથમાં છે કે એ કેવું ભોજન જમાડે છે. જેવું તમે ભોજન જમાડશો એવા તમારા ઘરના સભ્યોનું અંદરનું વાતાવરણ થશે, એવી જ એમની વિચારધારા થશે, એવી એમને ઉર્જા મળશે. જો તમે સારું જમાડશો સારી ઉર્જા મળશે, નકારાત્મક જમાડશો નકારાત્મક ઉર્જા મળશે. મેં જોયું છે અમુક બહેનો એટલી ક્રોધી હોય, એટલી ક્રોધી હોય, ક્રોધ કરતાં કરતાં રસોઈ બનાવે અને ઘરના સભ્યોને જમાડે. પછી ઘરમાં છોકરો ક્રોધ કરે, એના સ્વામી ક્રોધ કરે, એટલે પેલી ફરિયાદ કરે કે આ બધા ક્રોધ જ કરે છે, આટલું કાર્ય કરું છું તો કોઈ સારું કહેતું નથી, આવું કેમ થાય છે? પણ વાંક તારો જ છે. તું રસોઈ બનાવતા બનાવતા શું કામ ક્રોધી વિચાર કરે છે, તું શું કામ નકારાત્મક વિચાર કરે છે? સુધારો કરો તમારામાં, અનુભવ કરીને જુઓ. રસોઈ બનાવતી વખતે પરમાત્માનું ભજન, પરમાત્માનું સ્મરણ કરી દો, તમારા ઘરમાં ઝઘડો થાય તો કહેજો, થાય જ નહીં, અશાંતિ થાય જ નહીં. તમારા ઘરમાં હંમેશા શાંતિ રહેશે, હંમેશા આનંદ રહેશે. તો આ એક અનુભવ કરીને જુઓ. પછી સવારમાં ઉઠીને તમે પહેલાં શું જોવો છો, શું વાંચો છો, શેનું ચિંતન કરો છો, શેનું ભજન કરો છો, એની પર તમારો આખો દિવસ પસાર થાય છે. માટે સવારમાં ઉઠીને સૌથી પહેલાં ઉપનિષદ છે, ગીતા છે, રામાયણ છે, કોઈ પણ એવું આધ્યાત્મિક સાહિત્ય છે એનું વાંચન કરવું જોઈએ. એક ફકરો કે એક પત્તું વાંચવું જોઈએ અને એ વાંચીને જ પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. અથવા તો સવારમાં ઉઠીને ધ્યાનમાં બેસવું જોઈએ, સાધનામાં બેસવું જોઈએ, મહાપુરુષોનો સત્સંગ સાંભળવો જોઈએ. અત્યારે તો તમે સવારમાં ઉઠીને જુઓ તો સીધો મોબાઈલ લઈને શોર્ટ સીધું. તો એના કરતાં તમે સવારમાં ઉઠીને એક નિયમ લો કે હું દરરોજ સવારમાં ઉઠીને અડધો કલાક સત્સંગ સાંભળીશ. તો દરરોજ સવારમાં જેમ કે 5 વાગે ઉઠ્યા તો 5થી 5:30 આંખો બંધ કરીને બેસી જાઓ અને અડધો કલાક સત્સંગ સાંભળો. અને તમને ધ્યાન ન લાગતું હોય તોય સત્સંગ ચાલુ રાખીને તમે ધ્યાનમાં બેસી જાઓ તો ધીરે ધીરે તમને ધ્યાને લાગશે, ધ્યાનની ઉર્જાએ મળશે, સારી ઉર્જાએ મળશે.
અને જે નકારાત્મક વિચારો આવતા હશે એ નહીં આવે. શરૂઆતના સાધકો માટે કે જેને ધ્યાન લાગતું નથી, ધ્યાનમાં મન લાગતું નથી, એ ધ્યાનમાં બેસે ત્યારે સત્સંગ ચાલુ કરી દે અને ચાલુ સત્સંગમાં જ તે ધ્યાન કરે. ધીરે ધીરે તેનું ધ્યાન લાગવા લાગશે અને પછી જ્યારે ધ્યાન લાગવા લાગે પછી સત્સંગ વગર ધ્યાનમાં બેસો અને ધ્યાન પૂર્ણ થાય પછી સત્સંગ સાંભળો. તો આવું સવારનું એવું એકાદ કલાકનું આધ્યાત્મિક એવું તમારું રૂટીન હોવું જોઈએ, જેનાથી તમને સારી પવિત્ર દિવ્ય ઉર્જા મળશે અને આખો દિવસ તમારો આનંદમય પ્રેમમય પસાર થશે. તો સવારમાં ઉઠીને ખાસ જેવું ચિંતન તમે સવારમાં વહેલું કરશો એવો જ તમારો આખો દિવસ જશે અને એવા જ વિચારો તમને આખો દિવસ આવશે. જો તમે સવારમાં જ નકારાત્મક વિચાર કર્યા તો આખો દિવસ નકારાત્મક વિચાર જ આવશે. જો તમે સવારમાં સકારાત્મક વિચાર રાખ્યા તો આખો દિવસ તમને સકારાત્મક વિચાર જ આવશે. તો માટે સવારનું ચિંતન ખૂબ સારું, શુદ્ધ, પવિત્ર અને સાત્વિક રાખવું જોઈએ. તો ચિત્ત પર સ્થાનનો પ્રભાવ, વ્યક્તિનો પ્રભાવ, કેવું દ્રશ્ય જોયું છે એનો પ્રભાવ, ભોજનનો પ્રભાવ, ચિત્ત ક્યાં રાખો છો એનાથી પ્રભાવ, કેવું દ્રશ્ય જોવો છો એનો પ્રભાવ, કેવું સાંભળો છો એનો પ્રભાવ તમારા ચિત્ત પર પડે છે. અને જેવો તમારો સંગ થાય છે એવો જ રંગ તમારા ચિત્ત પર, તમારા જીવન પર લાગે છે અને એવું જ તમારું જીવન બને છે. તો તમારે તમારું જીવન કેવું બનાવવું છે, કેવી રીતે જીવવું છે, ક્યાં પહોંચવું છે, તમારું લક્ષ્ય શું છે, એ પ્રમાણે તમે તમારું ચિત્ત રાખો, ચિત્તને સાચવો, ચિત્ત શક્તિને ઓળખો, તો જ તમારો મનુષ્ય જન્મ સાર્થક થશે. તો જેવો સંગ એવો રંગ. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.